મિત્રો, આજની સુંદરકાંડ કથામાં અધ્યાય 5 અને 6 રજૂ કરીશ. ગઈકાલે આપણે જોઈ ગયા કે રાવણ સીતાજીને મળવા માટે અશોક વાટિકામાં આવે છે અને તેની સાથે ઘણી બધી સ્ત્રીઓ પણ હોય છે. ત્યારે આવીને રાવણ સીતાજીને એમ કહે છે કે હું મંદોદરી વગેરે સ્ત્રીઓ તારી દાસી બનાવી દઈશ, આ મારી મોટી પ્રતિજ્ઞા છે, તું એકવાર મારી સામે જો. ત્યારે સીતાજી એક તણખલું ઉઠાવે છે અને તેનો વચ્ચે પડદો બનાવી અને રાવણને કહે છે કે તું તો આજ્ઞા સમાન છે, આજ્ઞાના પ્રકાશથી કોઈ દી કમળ ખીલે નહીં. અને પ્રભુ શ્રી રામચંદ્રજી એ તો સ્વયં સૂર્ય જ છે અને તેના પ્રકાશમાં જેમ કમળ ખીલી શકે એ તારી હેસિયત નથી. અરે અધમ, અરે નિર્લજ્જ, તને કાંઈ લાજ શરમ છે કે નહીં? આમ કહ્યું અને અધ્યાય ચોથો સંપૂર્ણ કરેલ. હવે આ કથાને આપણે આગળ વધારીએ. અધ્યાય પાંચમો. રાવણ પોતાને આજ્ઞા સમાન અને ભગવાન શ્રી રામચંદ્રજીને સૂર્ય સમાન આવા સીતાજીના કઠોર વચનો સાંભળીને તલવાર કાઢી ખૂબ જ ખીજાઈને બોલ્યો, હે સીતા, તે મારું અપમાન કર્યું છે. હું તારું મસ્તક આ તીક્ષ્ણ તલવારથી કાપી નાખીશ. હજુ પણ જલ્દી મારી વાત માની લે, નહીં તો હે સુમુખી, તારા જીવનની તને હાનિ થશે. સીતાજીએ કહ્યું, હે દશગ્રીવ રાવણ, પ્રભુ શ્રી રામની ભુજા એટલે કે હાથ કે જે શ્યામ કમળની માળા સમાન છે અને સુંદર હાથીની સૂંઢ સમાન પુષ્ટ અને વિશાળ છે, તે ભુજા અથવા નારી તે ભુજા અથવા તારી આ ભયાનક તલવાર મારા કંઠમાં પડશે. હે હટ હટ હટ, અરે સઠ, આ મારી પ્રતિજ્ઞા છે. સીતાજીએ રાવણની તલવારને કહ્યું, હે ચંદ્રહાસ, શ્રી રામજીના વીરરૂપી અગ્નિથી ઉપજેલા મારા અતિ ભારે પરિતાપ તું હરી લે. હે તલવાર, તારી ધાર શીતળ, તીક્ષ્ણ અને તેજવાળી છે. તું મારા દુઃખના ભારને હરી લે. સીતાજીના આ કઠોર વચનો સાંભળતા જ રાવણ સીતાજીને મારવા દોડ્યો. ત્યારે મય દાનવની પુત્રી મંદોદરીએ રાવણને નીતિ કહી કે સ્ત્રી પર હાથ ઉઠાવવો એ તમને શોભે નહીં, એમ કહી તેને સમજાવ્યો. રાવણે બધી જ રાક્ષસીઓને બોલાવી સીતા પાસે જઈ અનેક રીતે ડરાવવા માટે કહ્યું અને બોલ્યો કે જો એક મહિનામાં સીતા મારું કહ્યું નહીં માને તો હું આ તલવાર વડે એને મારી નાખીશ. એમ કહી રાવણ પોતાના મહેલે ગયો. આ તરફ બધી જ રાક્ષસણીઓ અત્યંત ભયંકર રૂપો લઈને સીતાજીને ભય બતાવવા લાગી. આ બધી રાક્ષસણીઓમાં એક ત્રિજટા નામે રાક્ષસી હતી. તેને શ્રી રામના ચરણોમાં ખૂબ જ પ્રીતિ હતી. વળી તે જ્ઞાન અને વિવેકમાં પણ નિપુણ હતી. તેણે બાકીની બધી રાક્ષસીઓને પોતાની પાસે બોલાવી અને પોતાનું એક સ્વપ્ન સંભળાવ્યું અને કહ્યું કે સીતાજીની સેવા કરી તમે સૌ પોતપોતાનું કલ્યાણ સાધી લો. ત્રિજટાએ કહ્યું કે મેં સ્વપ્નમાં જોયું છે કે એક વાનરે આખી લંકા બાળી નાખી, રાક્ષસોની તમામ સેનાને મારી નાખી. રાવણ તદ્દન નગ્ન હતો અને ગધેડા પર સવાર થયેલો હતો. તેના દસે મસ્તક મુંડાઈ ગયેલા હતા અને તેની વિષય ભુજાઓ પણ કપાયેલી હતી. આમ તે દક્ષિણ દિશામાં એટલે કે યમપુરીમાં જઈ રહ્યો હતો. લંકા વિભીષણે પ્રાપ્ત કરી હતી. નગરમાં રામચંદ્રજીની આજ્ઞા ચાલતી હતી અને તે વખતે પ્રભુએ જાણે સીતાને બોલાવી લીધા. હું દ્રઢ નિશ્ચય સાથે કહું છું, પોકારી પોકારીને કહું છું કે આ મારું સ્વપ્ન થોડા જ દિવસો પછી સાચું પડશે. ત્રિજટાના આ વચનો સાંભળી બધી જ રાક્ષસણીઓ ડરી ગઈ અને સીતાજીના ચરણોમાં પડી ગઈ. અધ્યાય છઠ્ઠો.
પછી એ બધી જ રાક્ષસણીઓ આમ તેમ ચાલી ગઈ. સીતાજીના મનમાં વિચાર કરવા લાગ્યા કે એક મહિનો વીત્યા પછી આ નીચ, આ દુષ્ટ રાક્ષસ રાવણ મને મારી નાખશે. સીતાજી હાથ જોડી ત્રિજટાને કહેવા લાગ્યા, હે માતા, તું મારી વિપત્તિમાં સાથે રહેનારી છે. તુરંત જ ઉપાય કર કે જેથી હું આ શરીર છોડી દઉં. હવે મારાથી પ્રભુ શ્રી રામનો વિરહ સહન કરી શકાતો નથી. મારા માટે લાકડા લાવી ચિતા તૈયાર કર. પછી હે માતા, હું તેમાં બેસી જાઉં એટલે તું એમાં અગ્નિ લગાડી દેજે. હે સાણી, તું મારી ઈચ્છાને સત્ય કર, સાચી કર. રાવણની સૂળ સમાન વાણીને કાને કોણ સાંભળે? સીતાજીના આવા દુઃખભર્યા વચનો સાંભળી ત્રિજટાએ સીતાજીના ચરણો પકડી લીધા અને તેમને સમજાવ્યા. પ્રભુ શ્રી રામના પ્રતાપ, બળ અને સુયશની કથા સંભળાવી અને કહ્યું કે હે સુકુમારી, અત્યારે રાત્રિના સમયે અગ્નિ નહીં મળે. આમ કહી ત્રિજટા પોતાને ઘેર ચાલી ગઈ. સીતાજી મનમાં કહેવા લાગ્યા, શું કરું? વિધાતા જ રૂઠ્યા છે. અગ્નિ નહીં મળે અને પીડા નહીં ટળે. આકાશમાં તારલારૂપી અંગારા પ્રગટ દેખાય છે, પણ પૃથ્વી પર એકેય તારો આવતો નથી. ચંદ્રમા અગ્નિમય છે, પરંતુ એ પણ જાણે મને અભાગી માનીને અગ્નિ વરસાવતો નથી. હે અશોક વૃક્ષ, મારી વિનંતી સાંભળ. મારો શોક હરી લે અને તારું નામ અશોક એટલે કે શોક દૂર કરનાર એ સાચું પાડ. તારા નવીન કોમળ પાંદડા અગ્નિ સમાન ચમકી રહ્યા છે. મને અગ્નિ દે અને મારા વિરહ રોગનો અંત કરી દે, એટલે કે મારા વિરહને વધારી ચરમસીમા સુધી ન પહોંચાડ. સીતાજીને વિરહથી અત્યંત વ્યાકુળ જોઈને તે ક્ષણે હનુમાનજીને એક કલ્પના સમાન વીતી અને એક એક ક્ષણ કલ્પ જેવી લાગવા માંડી. તે વખતે હનુમાનજીએ હૃદયમાં વિચાર કરી સીતાજીની સામે ભગવાન શ્રી રામે આપેલી તેમની મુદ્રિકા એટલે કે વીંટી નાખી. જાણે અશોકે અંગારો દીધો હોય એમ સીતાજી ચમકી ગયા અને સીતાજી હર્ષિત થઈને એ વીંટીને હાથમાં લઈ લીધી. સીતાજીએ રામ નામ અંકિત અત્યંત સુંદર અને મનોહર વીંટી જોઈ. સીતાજીએ તે વીંટી ઓળખી લીધી અને આશ્ચર્યચકિત થઈ તે વીંટીને આમ તેમ કરી જોવા લાગ્યા અને હર્ષ તેમજ ખેદથી હૃદયમાં અકળાટ અનુભવવા લાગ્યા. સીતાજી વિચાર કરવા લાગ્યા કે શ્રી રઘુનાથજી તો અજય છે, તેમને વળી કોણ જીતી શકે? અને આવી વીંટી દિવ્ય અને અને આવી દિવ્ય અને ચિન્મય વીંટી માયાથી તો બનાવી જ ન શકાય. સીતાજી અનેક પ્રકારના વિચારો મનમાં કરી રહ્યા હતા ત્યારે હનુમાનજી મધુર વચનો બોલ્યા, જેમાં ભગવાન શ્રી રામચંદ્રજીના ગુણોનું વર્ણન હનુમાનજી પોતાના સ્વરૂપમાં કરતા હતા. તે સાંભળતા જ માતા સીતાજીનું દુઃખ ભાંગી ગયું. અને હવે આ સાથે આજનો અધ્યાય છઠ્ઠો અહીંયા આપણે પૂરો કરીએ છીએ. પણ આજના વિડીયોમાં અગાઉના બે પ્રશ્નોના જવાબ આપને આપી દઉં. પહેલા દિવસનો સવાલ હતો કે સમુદ્રએ હનુમાનજીને રામના દૂત જાણી તેમને વિસામો આપવા કોને મોકલ્યો અને તેનું નામ આપો. જવાબ છે, શ્રી રામે જ્યારે હનુમાનજીને સમુદ્ર પાર કરવા મોકલ્યા ત્યારે સમુદ્રદેવે વિસામો કરવા માટે મૈનાક પર્વતને મોકલ્યો હતો કે જા, તું હનુમાનજીને વિશ્રામ માટે મદદ કર. કાલના વિડીયોમાં આપણો પ્રશ્ન હતો, રાવણ જ્યારે સીતાજીને અશોક વાટિકામાં મળવા ગયો ત્યારે તેની સાથે કોને કોને લઈ આવ્યો હતો અને તેણે કઈ મોટી પ્રતિજ્ઞા લીધી હતી? તો એનો જવાબ છે, રાવણ પોતાની સાથે ઘણી બધી સ્ત્રીઓને લઈને આવ્યો હતો અને રાવણે મોટી પ્રતિજ્ઞા એ લીધી હતી કે હું મંદોદરી સહિત તમામ રાણીઓને તમારી દાસી બનાવી દઈશ. આ મારું મોટું વચન છે. આજનો પ્રશ્ન છે, મંદોદરી કોની પુત્રી છે? તે આજના સુંદરકાંડના વિડીયોમાં સાંભળ્યા મુજબ આપે જવાબ આપવાનો છે. પ્રશ્ન ફરીથી, મંદોદરી કોની પુત્રી છે? આશા રાખું કે આપ સૌ આનો જવાબ કોમેન્ટ બોક્સમાં જરૂર મોકલશો. બોલો હનુમાનજી મહારાજની જય, શ્રી રામચંદ્ર ભગવાનની જય. બોલો નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર.